નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર નગરપાલિકા ખાતે દેવીપૂજક સમાજના લોકો પહોંચ્યા લારીઓ લઈને. વડનગર આંબેડકર ચોક નજીક વડનગરના દેવીપૂજક સમાજના લોકો ફ્રૂટ અને શાકભાજીની લારીઓ લઈને રોડની સાઈડમાં ઊભા રહીને વેપાર કરતા હોય છે, જેના લીધે ટ્રાફિક સર્જાતા વડનગર નગરપાલિકાના કર્મચારીઓને નગરપાલિકા દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે ટ્રાફિક સર્જાતા દરેક વેપારીને સાઈડમાં આવેલ મેદાનમાં વેપાર કરવા ઊભું રહેવા જણાવવામાં આવ્યું હતું. છતાં વેપારીઓ રોડની સાઈડમાં ઊભા રહેતા નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કાર્યવાહી કરતા દેવપૂજક સમાજના લોકો વડનગર નગરપાલિકા ખાતે લારીઓ લઈને પહોંચ્યા હતા અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપર આક્ષેપ કર્યા હતા કે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા તેમને હેરાન કરવામાં આવે છે અને કર્મચારીઓ દ્વારા જાતિ વિષયક બોલી અપમાન કરવામાં આવે છે, તેમની સાથે ગેરવર્તન કરવામાં આવે છે જેવી સમસ્યાઓ લઈને વડનગર પાલિકા ખાતે દેવીપૂજક સમાજના લોકો પહોંચ્યા હતા. જેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા વડનગર નગરપાલિકાના કોંગ્રેસના નવા ચૂંટાયેલ કોર્પોરેટર મહેન્દ્રસિંહ ઠાકોર અને આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનોદભાઈ પટેલ પણ ત્યાં તાત્કાલિક પહોંચ્યા હતા અને નગરપાલિકાના કર્મચારીઓ અને વેપારીઓને સમજાવી શાંતિપૂર્ણ સમસ્યાનું નિરાકરણ લાવ્યા હતા.
આનો દાસ થઈ ગયા. કોને વોટ આલ્યું તું? જેને આલવા કીધું તું એને આલ્યું તું. અને જીતી જીતીને આવીને અત્યારે અમારા ગામમાં પડ્યા અને મને રખા લાવી દીધા. અને હવે જીવાની તો છેલ્લો દવા.
બાત લઈ જાય, કોટા લઈ જાય સાહેબ, અમને મારવા આવે.
7 વાગે લારી આવે એટલે શરૂ થાય તો રાતે 9 વાગે.
શાકભાજીનો અમારે કોઈ બીજો, અમારે કોઈ નોકરી બોકરી છે નહીં. અમારે નોકરી ના હોય તો અમે આ ધંધો કરીએ. પછી અમારા છોકરાને અપમાન કરે, છોકરાને ધોકા મારે, વાઘરો કઈ બોલાવે. અમે અમારા કચરા, અમને કચરો સમજે છે, એક લોકો કચરો સમજે છે. હે? એમ કે છે, બોલો શું કરવાનું છે? અને અમે જેમ તેમ બોલે છોકરાને, હવે છોકરાને દંડા લઈને ફરી વળે મારવા. હે? અને તમારી જાત ઉપર જાઓ છો?
આ નગરપાલિકા મોકલાવી અમારું કચરો છો તમે વાઘરા કચરો છીએ. અમને ધંધો કરવા દેતા નહીં, અમે ચોરીઓ કરવા જતા નહીં. બધું ટ્રાફિક નડતું નહીં, કોઈનું ટ્રાફિક નડતું નહીં. અમાર સાધનો, અમાર લારીઓની ટ્રાફિક ના રહે. ટ્રાફિક અમાર લારીઓની કોઈ.
હા, મહેન્દ્ર કુમાર ઈશ્વરજી, કોર્પોરેટર, વડનગર નગરપાલિકા.
શું કહેશો, આજે નગરપાલિકા ખાતે જે દેવીપૂજક સમાજના લોકોની એકઠા થયા, શું સમસ્યા છે?
દેવી પૂજકના સમાજના જે લોકો હતા એમને, એ લોકો વેન્ડર છે, શાકભાજીની લારીવાળા છે, કોઈ ફ્રૂટનો વેપાર કરે છે. અને એમની સમસ્યા હતી કે કોઈ કયો ઉભા રહેવું અને અવારનવાર વડનગર ટુરિઝમના કારણે વિકસિત થઈ રહ્યું છે, તો કોઈ દિવસે કોઈ ચીફ સેક્રેટરી સાહેબ આવે, કોઈ ટુરિઝમ વાળા પ્રવાસીઓ આવે, તો નગરપાલિકાના કર્મચારીઓને સૂચના હતી કે ભાઈ, આ લોકો રોડ ઉપર ના ઉભા રહે. તો બે ચાર લારીઓ વાળા રોડ ઉપર ઉભા હશે અને એમની કોટા લઈ આવ્યા, એટલે એમને બધા એકઠા થઈ અને એ નગરપાલિકામાં આવ્યા. એમની વાત પણ સાચી હતી, કર્મચારીઓને તો સૂચનાનું પાલન કરવું પડે. એમની વાત એ એમની રીતે સાચા હતા, પેલા લોકો એમના રોજગાર માટે સાચા હતા અને એનું સફળ અને સુખદ સોલ્યુશન આવી ગયું છે. તો ભાઈ, જ્યાર સુધી હોકર પાર્ક્સ ન બને ત્યાર સુધી એ લોકો મેદાનની અંદર ઉભા રહે છે લારી લઈને, અને કદાચ જરૂર પડે, ઘરાકી ઓછી આવે, ઓછો વધતો વેપાર થાય, તો રોડની બાજુમાં જે ફેન્સિંગ તારની વાળ છે ત્યાં આગળ 3 ફૂટ કે 4 ફૂટની અંદર એ લોકો પાથરણા પોથરીને પોતાની શાકભાજીનો વેપાર કરશે. એ રીતની વાત થઈ છે અને રોડ ઉપર એક પણ લારી નહીં આવે એવું એ લોકો એમને બોયધરી આલી છે. અને અમે કીધું પણ નગરપાલિકા વતી કે ભાઈ, આપણે પણ એમને પરેશાન નથી કરવા અને એ લોકો ટ્રાફિકની સમસ્યામાં પ્રશ્ન ઉભો ના કરે એવી એમને બોયધરી આપી છે અને એ રીતે સફળ સોલ્યુશન આવી ગયું છે.
અંદાજિત કેટલા વેપારીઓની આ સમસ્યા હતી?
અરે ભાઈ, બધા લગભગ તો 50-60 લારીઓ વાળા છે.
ગામના છે કે અમે ધંધામાં બહુ તકલીફ છે કે અમે ગામના.
એક મિનિટ, એક મિનિટ.